ઓકે દોસ્તો, આપણે એક એમઆઈ my લાઈફસ્ટાઈલની જે પ્રોડક્ટ હર્બલ ટૂથપેસ્ટ જે વાપરવામાં જબરજસ્ત નાની દીકરીને એક રિઝલ્ટ મળી હોય તો આપણે દીકરીને મોઢે સાંભળીશું. તો બેટા, આપણું શુભ નામ?
દિવ્યા.
દિવ્યાબેન. આ બસ કેમેરા બાજુ જોઈને તમે બોલો કે દિવ્યાબેન. દિવ્યાબેન, આજે સમજી લો કે તમને દાંતની જે તકલીફ હતી એમાં શું તકલીફ હતી?
તો દાંત પીળા હતા તે સફેદ થઈ ગયા.
દાંત પીળા હતા, સફેદ થઈ ગયા.
અને જે દાંતનો દુખાવો હતો ને એ પણ દૂર.
દુખાવો તો દૂર થઈ ગયો. જેમ કે સડો હતો એ મટી ગયો.
એ પણ મટી ગયો.
બીજું, જેમ કે આ ટૂથપેસ્ટ વાપરવાથી આજે વિદ્યાબેન, બરોબર, તો એમને દાંતનો દુખાવો હતો, દાંત પીળા હતા, દાંતમાં કળતર થતી હતી, ઠંડુ પાણી પીને હતા, તો એમને જબરજસ્ત એક રિઝલ્ટ મળ્યું છે. કે આ પેસ્ટ તમે નહોતા વાપરતા એના પહેલાં કઈ પેસ્ટ વાપરતા હતા?
કોલગેટ અને
કોલગેટ વાપરતા. તો કોલગેટ વાપરતા હતા તેમાં કોઈ રિઝલ્ટ મળતું હતું? આવું નહોતું મળતું. પણ આ ટૂબ તમે વાપરી તો કેવી મજા આવે?
સારી.
સારી હે? તો સમજી લો કે આ જે વિડીયો જોવો એમને તમે શું કહેવા માગો? તમારા જેવા નાના નાના છોકરા જે આ વિડીયો જોતા હોય તો એમને તમે શું કહેવા કે આ પેસ્ટ વપરાય?
હા.
વપરાય? આવી પેસ્ટ વપરાય?
હા.
હા, ઓકે. તો તમે તમારો કિંમતી સમય આલ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.